નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત. આજ હું તમને રાષ્ટ્રીય કુટુંબ સંકટ મોચન સહાય યોજના વિશે વાત કરીશ. આ યોજનામાં તમારા ઘરની અંદર મુખ્ય કમાનાર વ્યક્તિ સ્ત્રી હોય કે પુરુષ, જો મૃત્યુ પામે તો તેઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. જો પુરુષ મૃત્યુ પામે તો જે વિધવા બહેન છે એને બારસો પચાસ રૂપિયા તો મળે જ છે, પણ આ સહાયની અંદર વીસ હજાર રૂપિયા ફક્ત એકવાર મળે છે. જે જેનો સ્કોર એટલે બીપીએલમાં જ છે જીરોથી વીસ, એઓને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. જેની ઉંમર અઢાર વર્ષથી સાઠ વર્ષની અંદર હોવી જોઈએ, સાઠ વર્ષથી ઉપરના અરજી કરી શકે નહીં, આ ખાસ ધ્યાન રાખશો. અને જેના ડોક્યુમેન્ટ વિધવા સહાયની અંદર જે ડોક્યુમેન્ટ આવે છે એ જ ડોક્યુમેન્ટ આ સંકટ મોચન સહાય યોજનામાં પણ આપવાના રહેશે, એની ખાસ નોંધ લેવી.